નમસ્કાર મિત્રો, શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમારા ઘરમાં કોઈ અદૃશ્ય શક્તિ તમારું રક્ષણ કરી રહી છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનમાં ખુશીઓ તમારી કુળદેવીની કૃપાને કારણે છે? પ્રાચીન ગ્રંથો અને હિન્દુ શાસ્ત્રો અનુસાર ઘરમાં કુળદેવીના નિવાસના ચોક્કસ સંકેતો છે, જેને સમજીને તમે જાણી શકો છો કે દેવી માતાના આશીર્વાદ તમારા પરિવાર પર રહે છે. આજના વિડીયોમાં અમે તમને આવા વીસ દૈવી સંકેતો જણાવીશું જે સાબિત કરે છે કે તમારા ઘરમાં કુળદેવીનો વાસ છે. જો તમે આ સંકેતોને ઓળખી લો અને માતાની કૃપા અનુભવો છો, તો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહેશે. તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે છેલ્લા સંકેતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. એક, ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અનુભવાય છે. જ્યારે પણ કોઈ ચોક્કસ કારણ વગર ઘરમાં સકારાત્મકતા અનુભવાય છે અને પરિવારના સભ્યો શાંતિનો અનુભવ કરે છે, ત્યારે તે કુળદેવીના આશીર્વાદનું પ્રતીક છે. બે, અચાનક ઘરના દીવાઓ પોતાની મેળે બળવા લાગ્યા અથવા તેલની જ્યોત પવન વગર હલવા લાગી. જો ઘરમાં મંદિરમાં રાખેલો દીવો કોઈ કારણ વગર ઝબકવા લાગે અથવા અચાનક પોતાની મેળે પ્રગટી જાય, તો તે માતા દેવીની હાજરીનો સંકેત હોઈ શકે છે. ત્રણ, ઘરની આસપાસ ઋતુ વગરના ફૂલોની સુગંધ. જો કોઈ ચોક્કસ સમયે ફૂલોની સુગંધ કોઈ દેખીતા કારણ વગર અનુભવાય છે, તો તે માતા દેવીની હાજરીનો પુરાવો માનવામાં આવે છે. ચાર, પરિવારના કોઈ પણ સભ્યને માતાનું સ્વપ્ન કે દ્રષ્ટિ હોય. જો પરિવારના કોઈ પણ સભ્યને સ્વપ્નમાં કુળદેવી દેખાય અને તેઓ કોઈ ખાસ સંદેશ આપે, તો તે દેવીની હાજરી અને આશીર્વાદનો સંકેત છે. પાંચ, ઘરના મંદિરમાં મૂર્તિ કે ચિત્ર સામે પવન વગર ફૂલો ચઢાવવા. જો માતા દેવીની મૂર્તિ સામે મૂકેલા ફૂલો કે દીવા અચાનક ઝૂકવા લાગે, તો તે તેમની કૃપા અને હાજરીનો પુરાવો છે. છ, ઘરના આંગણામાં કે પ્રવેશદ્વારમાં અચાનક પવિત્ર પ્રતીકોનો દેખાવ. જો કોઈ માનવીય કારણ વગર તમારા ઘરમાં સ્વસ્તિક, ઓમ અથવા દેવીના પગલાના નિશાન દેખાય, તો તે દેવીની કૃપાનું પ્રતીક છે. સાત, અચાનક ઘરમાં દિવ્ય પ્રકાશનો અનુભવ. જો કૃત્રિમ પ્રકાશ વિનાના સ્થળે દૈવી પ્રકાશનો અનુભવ થાય, તો તે કુળદેવી, કુટુંબ દેવતાની હાજરીનો પુરાવો હોઈ શકે છે. આઠ, પરિવારમાં આર્થિક અને માનસિક શાંતિ જાળવવી. જ્યાં કુળદેવી રહે છે, ત્યાં પરિવારના સભ્યોને અચાનક પ્રગતિ અને માનસિક શાંતિ મળે છે.
નવ. ઘરમાં નિયમિત ધોરણે ફળોનો ચમત્કારિક વિકાસ. જો કોઈ પણ પ્રયત્ન વિના નવા ફળો અને ફૂલો ઉગવા લાગે અથવા તુલસીના છોડમાં ખાસ વૃદ્ધિ થાય, તો તે માતા દેવીની હાજરી દર્શાવે છે. દસ. દેવીના નામનો જાપ કરવાથી શાંતિ અને ઊર્જા મળે છે. જ્યારે પણ તમે કુળદેવીનું નામ લો છો અને તમને આંતરિક રીતે ઊર્જા અને શાંતિનો અનુભવ થાય છે, ત્યારે સમજો કે દેવી માતાના આશીર્વાદ હજુ પણ છે. અગિયાર. ઘરમાં કોઈ કારણ વગર ઘંટ કે શંખનો અવાજ સાંભળવો. જો ઘરમાં કોઈ બાહ્ય કારણ વગર ઘંટ કે શંખનો અવાજ સંભળાય છે, તો તે માતા દેવીના આશીર્વાદનો સંકેત હોઈ શકે છે. બાર. ઘરમાં મંદિરમાં રાખેલો પ્રસાદ બગડવો જોઈએ નહીં. જો પ્રસાદ ઘણા દિવસો સુધી તાજો રહે અને તેમાં કોઈ બગાડ ન થાય, તો તે દેવીની કૃપાની નિશાની છે. તે માતા દેવીના ભક્તો આપમેળે ઘરમાં આવી જાય છે. જો અચાનક ઘરમાં સંતો, ઋષિઓ અથવા માતા દેવીના ભક્તોનું આગમન થવા લાગે, તો તે દેવીની હાજરી દર્શાવે છે. ચૌદ. ઘરે પૂજામાં રસ વધ્યો. જો પરિવારના સભ્યો અચાનક પૂજા અને ભક્તિમાં રસ લેવા લાગે, તો આ દેવીની હાજરીનો પુરાવો છે. પંદર. ઘરમાં કોઈ કારણ વગર ભજન અને મંત્રો સાંભળવા. જો કોઈ ખાસ પ્રસંગે દેવીના સ્તોત્રો કે મંત્રોનો અવાજ કોઈ સ્ત્રોત વિના સંભળાય છે, તો તે માતાની કૃપાનું પ્રતીક છે. સોળ. ઘરમાં અચાનક આવતી આફતો ટળી જશે. જો કોઈ મોટી આફત આવે તે પહેલા જ ટળી જાય અને તમને એવું લાગે કે કોઈ શક્તિ તમારું રક્ષણ કરી રહી છે, તો આ માતા દેવીનો આશીર્વાદ છે. સત્તર. ઘરમાં દેવી પ્રતીકોનો ઉદ્ભવ. જો ઘરના કોઈ પણ ભાગમાં દેવીના પગના નિશાન, ત્રિશૂળ અથવા અન્ય પવિત્ર પ્રતીક દેખાય છે, તો તે માતાની હાજરીનો સંકેત હોઈ શકે છે. અઢાર. ઘરમાં નાના બાળકો કે પ્રાણીઓ ખાસ કરીને મંદિર તરફ આકર્ષાય છે. જો નાના બાળકો કે પાલતુ પ્રાણીઓ વારંવાર ઘરના મંદિરમાં આવે છે અને ત્યાં બેસીને શાંતિ અનુભવે છે, તો તે દેવીની હાજરીનો સંકેત હોઈ શકે છે. ઓગણીસ. પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. જ્યાં માતા રહે છે ત્યાં રોગો ઓછા થાય છે અને પરિવારના સભ્યો સ્વસ્થ રહે છે.
વીસ. દેવી માતાની પૂજા દરમિયાન ખાસ સંકેતો મળવા. જો માતાની આરતી દરમિયાન દીવાની જ્યોત સ્થિર રહે, પાણીનો રંગ બદલાઈ જાય અથવા હવામાં અચાનક કોઈ દિવ્ય સુગંધ ફેલાઈ જાય, તો તે દેવીની કૃપાનો પુરાવો છે. તો મિત્રો, આ વીસ સંકેતો હતા જે દર્શાવે છે કે તમારા કુળદેવી તમારા ઘરમાં હાજર છે. જો તમે આમાંથી કોઈ સંકેતનો અનુભવ કર્યો હોય, તો તે માતાની વિશેષ કૃપાનું પ્રતીક છે. માતાની પૂજા કરીને અને નિયમિત પ્રાર્થના કરીને તેમના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમે માતાના ભક્ત હોય, તો આ વિડિયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટમાં જય માતાજી લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી વધુ રસપ્રદ અને આધ્યાત્મિક માહિતી મળી શકે.